નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, માયરા સોયાનું અવસાન થયું તે પછી આજે એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. દર્શક મિત્રો, હમણાં તમને જણાવું છું, તે પહેલા તમને જણાવી દઈએ કે માયરા સોયા બબુડી તરીકે ગુજરાતમાં ફેમસ એક્ટર અને હિરોઈન તરીકે હમણાં ટૂંક જ સમય પહેલા મહેશ સોઢા નામના વ્યક્તિ છે તેમના કારણે પોતે જીવન ટૂંકાવી દીધું છે. આ દર્શક મિત્રો, તે એકદમ સાચી વાત છે, કારણ કે એમાં હતું એવું કે જયેશ સોઢા નામના વ્યક્તિ છે કે તે માયરા સોયા સાથે 4 વર્ષથાનું અફેર ચાલતું હતું અને માયરા સોયાને તેમ ન ખબર હતી કે જયેશ સોઢા નામના વ્યક્તિ છે તેમના લગ્ન થઈ ગયા હતા. પછી માયરા સોયાને ખબર પડી કે જયેશ સોઢાના તો લગ્ન થઈ ગયા છે, એટલે માયરા સોયાને આપઘાત લાગ્યો અને પોતે માયરા સોયાએ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે માયરા સોયા અને જયેશ સોઢા છે તે બંને લાઇટેસ્ટ પ્રોગ્રામ હારે જ કરતા હતા. ગમે ત્યારે જયેશ સોઢાને પ્રોગ્રામ હોય છે ગમે ત્યાં, ત્યારે તે માયરા સોયાને લઈ જતો અને આવી રીતે ડાન્સ કરાવતો. આગળ તમને એક આખો વિડીયો બતાવું છું દર્શક મિત્રો, માયરા સોયા તેમનો તે વાયરલ વિડીયો દર્શક મિત્રો તમે ખાસ જોવાનું ભૂલતા નહીં, કારણ કે માયરા સોયા છે તે કેવો સરસ મજાનો ડાન્સ કરી રહ્યા છે અને તે વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જયેશ સોઢા અને માયરા સોયા હોય ત્યારે ગમે તે બંને સાથે લાઇટેસ્ટ પ્રોગ્રામ કરતા. અને દર્શક મિત્રો, હા કે તમને બીજી એક વાત જણાવવાની છે કે તમે હજી સુધી માયરા સોયાને ભાવભરી શ્રદ્ધાંજલિ ના આપી હોય તો પ્લીઝ દર્શક મિત્રો, કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તમને દિલથી નમ્ર વિનંતી કરીએ છીએ અને આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણ આગળ એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે તેમની આત્મા ગમે ત્યાં હોય તેમની આત્માને શાંતિ મળે. અને માયરા સોયા છે ટૂંક સમયની અંદર ગુજરાતની અંદર સારું એવું નામ કમાઈ ગયેલા વ્યક્તિ જયેશ સોઢા સાથે કામ કરતા અને તેમની રીલ્સો, ઇન્સ્ટાગ્રામ રીલ, યુટ્યુબ વિડીયો અને તેમના આલ્બમ સોંગ ગુજરાતની અંદર ખૂબ જ ફેમસ થઈ ગયા હતા અને પોતે જયેશ સોઢા નામના વ્યક્તિના કારણે તેમનું જીવન ટૂંકાવી દીધું છે. અને માયરા સોયાના મમ્મીએ એમ કહ્યું છે કે મારી છોકરી છે તે બધા ફોનમાં પ્રૂફ છોડીને જ ગઈ છે, તે બધે સબૂત તમારી આગળ છે અને તેમની ફેમિલીએ માયરા સોયાની છે તેમને અત્યારે પોલીસ સ્ટેશનમાં કેસ જયેશ સોઢા માથે કર્યો છે કે તેમને મારી દીકરીને પૂરી રીતે પ્રેમ જાળમાં ફસાવી લીધી હતી અને મારી દીકરીએ તેમના કારણે જીવન ટૂંકાવી દીધું છે. આ દર્શક મિત્રો, તે પણ એકદમ સાચી વાત છે દર્શક મિત્રો, કારણ કે માયરા સોયાએ છે તે જયેશ સોઢા નામના વ્યક્તિના કારણે જ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. તમે અહીંયા જોઈ શકો છો. હવે દર્શક મિત્રો, માયરા સોયાનો જે વાયરલ વિડીયો છે ને તે જોવો અને કોમેન્ટ કરવાનું અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હજી એકવાર કહી દે, તેમને ભાવભરી શ્રદ્ધાંજલિ આપવા માટે કોમેન્ટ કરો. હવે તમે પહેલા આ વિડીયો જોઈ લો.